જનની જણજે ભગત કાતો સૂર, ને તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. જનની બિચારી શું કરે, પેટે પડ્યા પથ્થર. નવ મહિના પેટમાં રાખીને આખરે કરવી પડી વેઠના વેઠ. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. SB HINDUSTHANI ટીમ જે comedy કિંગ કહેવાય છે તેની સફળતા પાછળનું મુખ્ય કારણ સાંભળી તમે પણ ચોંકી જશો. કેટલાક લોકોના મુખે અમે એવું સાંભળ્યું છે કે SB HINDUSTHANI યુટ્યુબ જે ચેનલ છે એ ત્રણ ચેનલની કમાણી કરીને તે લોકો આજે સુખ શાંતિની જિંદગી જીવી રહ્યા છે. એના પાછળનું તમે પણ રહસ્ય સાંભળો. કેટલાક લોકોનું એવું કહેવું છે કે ચેનલના માધ્યમથી ઘણા બધા પૈસા કમાઈને આજે પોતે વેલ સેટ થઈ ગયા છે. પણ મિત્રો, મુખ્ય કારણ એ નથી. મુખ્ય કારણ તો તમે પણ જાણશો તો તમને પણ બે ઘડી વિચાર આવશે કે આ વાત તો સત્ય સનાતન જ છે. જો મજૂરી કરીને તમારું નામ આગળ આવતું હોય તો કેટલાક મજદૂર લોકોનું આજે આપઘાત કરીને મૃત્યુ ના થયું હોત. જો તમે ભણી ગણીને આગળ વધતા હોય તો આજે કેટલા પણ શિક્ષક લોકો છે જેમને આજે નાની મોટું દુઃખ સહન કરવું પડ્યું છે. તો આમના કઈ રીતે આગળ આવ્યા તેના પાછળનું મુખ્ય કારણ શું છે? તો મિત્રો, જણાવતા આનંદ થશે કે જો ખાલી અને ખાલી આગળ આવવાનું મુખ્ય કારણ આપણે ભાર દઈને સમજીએ તો એ ખાલી અને ખાલી માતાજીના આશીર્વાદ છે. જો તમે સત્કર્મ કર્યા હોય તો દુનિયાનો કોઈ પણ માણસ તમને ના રોકી શકે. એવું જ આ લોકોએ કર્યું બતાવ્યું છે. જે ગુપ્ત વાત આ લોકોએ જે અંદર રાખી છે એ ગુપ્ત વાત એ હતી કે કેટલાક નિર્ધારને આધાર બનીને આ સહાયરૂપ બન્યા છે, કેટલાક લોકોને આમને મદદરૂપ બન્યા છે. એસબી હિન્દુસ્તાનીનો આભાર માનવે એટલો ઓછો છે. એવા કેટલાય ગુપ્તદાન એમને કર્યા છે અને એમને જમણા હાથે પૂર્ણ કરીને ડાબા હાથને ખબર પણ નથી પડવા દીધી. મિત્રો, શાસ્ત્રમાં પણ કીધું છે કે જો આપણું કર્મનું ભાતું ભરાઈ જાય, જેવી રીતે પાપનો ઘડો ભરાય છે એવી રીતે પુણ્યનું પણ ભાતું ભરાય છે. જો તમારું પુણ્ય સહેજે સહેજે ભેગું થતું હોય તો ભગવાન માતાજીના આશીર્વાદ સો ટકા મળે છે.
આશીર્વાદ માગવાના ના હોય, આશીર્વાદ તો એના મેળે મળી જાય. જો પાંચ રૂપિયાની પેન હોય અને માતાજીના આશીર્વાદ હોય તો એ જ પાંચ રૂપિયાની પેન પાંચ કરોડના ચેક ઉપર સાઈન કરી શકે છે. આ બધું ત્યારે જ મુમકિન થાય જ્યારે માતાજીના આશીર્વાદ મળે. મિત્રો, સાથે સાથે એ પણ જાણીએ કે માતાજીના આશીર્વાદ કઈ રીતે મળશે. તો એના માટે આપણે આધ્યાત્મિક જીવન જીવવું પડશે, પાંચ આંગળીની પુણ્ય રાખવી પડશે. આપણા અરસપરસના અંદર જો આપણને ખરેખર એવું લાગે કે આને મારે મદદ કરવી જોઈએ, તો આંખ બંધ કરીને ભગવાનનું નામ દઈને એને મદદગાર બનજો. શું ખબર કોના ભરોસે કોણ જીવે છે. ભગવાન ક્યારે કોઈને દુઃખ નથી પહોંચાડતો, પણ આપણા અમુક નીચ કર્મ હોય એ કર્મના આધીન આપણે દુઃખ ભોગવવું પડે છે. મારે એ તમામ નવા મિત્રોને જે યુટ્યુબના માધ્યમથી કમાણી કરવા માગતા હોય એમને મારે એક જ સલાહ આપવી છે કે જો તમે પણ યુટ્યુબના અંદર comedy ચેનલ કે કોઈ આધ્યાત્મિક ચેનલ બનાવી છે તો ભગવાનના માથે પડીને જીવજો, વ્યસન મુક્ત રહેજો, સારાની સંગતમાં રહેજો, બે સારા મિત્ર એવા બનાવજો જેને તમે દિલ ખોલીને વાત કરી શકો. જો આવી જિંદગી તમારી હશે તો સહેજે સહેજે તમારું જીવન પરિવર્તન થઈ જશે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.